પંચમહાલના હાલોલના દુણિયા પ્રતાપપુરા વિસ્તારના લોકોને પ્રાથમિક સુવિધાના અભાવથી સ્થાનિકોમાં રોષ વ્યક્ત કર્યો છે. ગ્રામ પંચાયતે ધરણા પ્રદર્શન કર્યું હતું. દુણિયા પ્રતાપપુરમાં મોટો રહેણાંક વિસ્તારમાં આવેલો છે, જેમાં મારુતિ નંદન જેવી સોસાયટીમાં પાંચસો જેટલા પરિવાર રહે છે. રોડ, ગટર, સફાઈ, પાણી જેવી પ્રાથમિક સુવિધાઓ મળતી ન હોવાથી ફરિયાદ ઉઠી છે. પ્રતાપપુરા વિસ્તારના લોકોએ વારંવાર લેખિત તેમજ મૌખિક ફરિયાદો કરી હોવા છતાં તેમના મૂળભૂત પ્રશ્નોનું નિરાકરણ ન આવતું હોવાના કારણે લોકો મોટી સંખ્યામાં એકઠા થઈને પ્રતાપપુરા ગ્રામ પંચાયત કચેરી પહોંચ્યા. તેઓની મૂળભૂત જરૂરિયાતોનો રોજિંદા પ્રશ્નોનું નિવારણ ક્યારે આવશે તે જવાબ લેવા પહોંચેલા લોકોને જવાબ આપવા માટે કોઈ અધિકારી સામે આવ્યા ન હતા, જેથી પ્રશ્નોની રજૂઆતો લઈને સવારથી પહોંચેલા લોકોએ ગ્રામ પંચાયત કચેરી ખાતે ધરણા કર્યા. લોકોએ તેમની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે તે માટે કલાકો સુધી રાહ જોવા છતાં સંતોષકારક જવાબ ન મળતા સ્થાનિકો રોષે ભરાયા હતા.
મારુતિનંદન સોસાયટીમાંથી આવેલા છે. અમારી આ પ્રતાપપુરા ગ્રામ પંચાયત છે. અમે અમારી અમુક રજૂઆતો છે, જેમ કે પાણીની છે, સફાઈની છે, ગટર લાઇનની છે, જે અમે અમારા સરપંચ સાહેબ તેમજ જે બાકીના સભ્યો છે એમની અમે અમારી રજૂઆત લઈને આવેલા.
અરજીઓ કરી છે કે અમારે રસ્તો નથી, ગટર લાઇનની બહુ પ્રોબ્લેમ છે, અવારનવાર સોસાયટીઓમાં ઝઘડા થાય છે, ડકટો ઉભરાય છે, પાણીની કોઈ વ્યવસ્થા નથી, સફાઈ વેરો ભરીએ છીએ, નળ વેરો ભરીએ છીએ, અવારનવાર બધા અંદર અંદર લડી મરે છે. કાલે કશું થશે તો જવાબદારી લેશે?
અમારે ત્યાં પાણી બોરમાં ખરાબ, પીળું અને ગંદુ પાણી આવે છે, એ પીવા લાયક નથી. એ પાણીની રજૂઆત કરી તે અમારામાં આવતું નહીં એમ કહેવામાં આવે છે, પણ અમે વેરો ભરીએ છે. એ અમારી જોડે પોચ અને સાક્ષી પ્રૂફ છે અમારી જોડે.